ઘર ઘરની ભવાઈ.
સંજય, વર્ષ કેટલું ફટાફટ પૂરું થઈ ગયું નહીં? હજુ હમણાં તો દિવાળી ગઈ હતી અને પાછી દિવાળી આવી ગઈ.
આ દિવાળી એ જતી રહે ને બીજી આવી જા, સમય જતા વાર ના લાગે.
એ વાત તો સાચી. સંજય, ક્યાં સુધી ચાલી ચાલીને જઈશું? મારે રસોઈ બનાવવાની છે ઘરે જઈને.
ટાયરમાં હવા ઓછી છે, ચોકણ બે હારું કે.
એટલે આ ખટારો છે ને હવે નાખી દો અને નવા વર્ષમાં કંઈક નવું સાધન લાવવાનું વિચારો. જમાના ગયા આ બધા, ક્યાં સુધી આ લઈને ફર્યા કરવાનું? શરમ આવે છે મને તો આવામાં ફરતાય.
Lattu ભાભી,
ઓ લેગાભાઈ,
આઈ ગયો નવરો.
ક્યાં ગયા તા?
દિવાળી આવી છે, ખરીદી કરવાનો વિચાર નહીં કુ?
Diwali ni kharidi કરવાનો વિચાર કોને ના હોય લેગાભાઈ? જવું છે પણ 2-4 દિવસમાં જઈએ પછી.
હું તો બપોર પછી 4 વાગે જ જઉં છું. આબુ છે?
આજે જાવ છો?
હું આજે જ જઉં છું બપોર પછી.
હા તો સંજય જઈએ આપણે.
હું જઈએ, પૈસા ના જોઉં?
પૈસા તો બાપુજી આપશે ને, મજૂરી કરીએ છીએ, તહેવારમાં તો પૈસા આપે કે નહીં? 4 વાગે ફાઇનલ કર દો લેગાભાઈ.
Lattu ભાભી, તમે જુઓ ને બજારમાં હું સેલ ખુલ્યા છે. સંજય, આપડે તો ટી શર્ટો લેવી હોય ને 1000 રૂપિયા 4 ટી શર્ટો, પેન્ટ 1000માં 4. અને Lattu ભાભી તમારે ઓલી હાડીઓ 1000ની 4, 250 રૂપિયાની એક હાડી. અને હું સેલ ખુલ્યા છે, હું સેલ ખુલ્યા, તમે જુઓ તો દિવાળીની ઓફરો આવી છે, આમ ધમાકા ઓફરો આવી છે. ચંપલ ને બંપલ બધું ઓફરોમાં જ છે.
સંજય, મારે બધું લેવાનું છે નવું. હા તો એક કામ કરો, રિક્ષા કરાવી દો, આપણે 4 વાગે જઈએ બધા.
ફાઇનલ જવું છે ને 4 વાગે?
ફાઇનલ ફાઇનલ, તમે, હું ને સંજય.
કે તમને તો પાછી અમારા બજારની ખબર નહીં હોય સિટીની, એટલે હું અંગાત આવું ને તમને અમારું બજાર બતાવું. અને તમને જોવો પછી ખાલી દિવાળીની ઓફરો. તમે આ સાઈડ પેશન બજારમાં, પેલ સાઈડ નકરી હાડીઓની દુકાનો, આમ સેલી સેલ, આમ નવી રંગબેરંગી હાડીઓ આવી છે, આમ જબરજસ્ત ઓફર છે.
સારું ચલો, રસોઈ બનાવવાની છે હજુ એટલે
હા તા Lattu ભાભી, let go.
4 વાગે ફાઇનલ હો લેગાભાઈ, રિક્ષા કરાવી દેજો.
હા હા, હું હમણાં આવું જ છું 4 વાગે ઘેર.
તમારા તો ખટારામાં પંચર છે, કઈ તહેવાર નહીં ખટારો લઈ ગયા પછી.
જો બાપો પૈસા આલશે ને તો જવાનું, નકર પછી કેન્સલ.
એટલે બાપુજી તહેવારમાં પૈસા નહીં આપે સંજય? મજૂરી નહીં કરતા આપણે? આપશે કેમ ના આપે? સાડી લેવાની મસ્ત મોંઘી લઈશ તો 1000ની 4 નહીં, 1000ની 1 લઈશ. હું જો મારા ભૈલું ને મારા એ કપડા લેવાના ફાઇનલ છે. તારે લેવા હોય તો લેજે, નહીં તો કઈ વાંધો નહીં, અમે બંને તો લઈ લઈશું, તું રહેવા દેજે.
મારે લેવાના ચમ તમારે એકલો દિવાળી છે, મારે દિવાળી નહીં? મારે લેવાના, મારે 4 જોડી લેવાના.
ચાલે, 1000ના 4 આવે જ છે.
1000 રૂપિયાની એક જોડી.
એ મહેમાન, શું કરો છો?
જેડી કાપું છું.
તમને કોઈ ખબર પડે છે કે નહીં પડતી? આ તો કાપવાનું આવે છે. મિલ દે દાદીડું બલાદમી. વાંધો કોઈ કહેવાય જ નહીં, ટણો ચડી જાય છે વાને. તમારે જીધો ને તમારે બુન બે જોઈ કે ત્યાં આવો તો અંગા દીધો શું કાઢ્યું છે ઘરમાં? હા, તમારી બુની અને જીધો થાય એ જવાનું, પણ ઘેર નહીં જવાનું. રખણા જ નહીં રહેતા, હાથ રખણા જ નહીં રહેતા. હરવિતરા હરવિતરા બસ. હા, દિવાળી આવી છે, દિવાળી આવી છે. હા, ઘેર જો દિવાળી કરવા. ખબર પડે કે નહીં પડતી? દિવાળી કરવા નહીં જવાનું ઘેર? ઓય કરવાની છે, બોલતા જ નહીં. અરવિત્રો છે, બહુ અરવિત્રો છે. જવા દેશે તમને કે મારું પાછું કોકનું કોક કરશે. બેસી રહેજો પાછા, તમે બુની આવે ત્યાર જો. અરવિત્રો આવ્યો પેસવ્યો છે ને, થતો જ નહીં.
ભૈલું, તે નાસ્તો કર્યો કે નહીં? ફ્રીજમાં મૂકીને ગઈ હતી ને. તું ઘરે હતો નહીં, નહીં તો અમારી સાથે લઈ જતા તને. શું થયું ભૈલું, કેમ બોલતો નથી? બાપુજી બોલ્યા? એક તો તારા બાપને છે ને મારો ભૈલું બહુ નડે છે, વારંવાર બોલ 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 કરે છે. ક્યાં ગયા ખબર પાડી દઉં આજે તો. રોજ રોજ શું ઝઘડા? ક્યાં ગયા?
હાલ બોલે નહીં, પૈસા લેવાના ખબર હે ને?
ઓ ભાઈ, એ તો હું ભૂલી જ ગયા, તો મગજમાંથી જ નીકળી ગયો.
Diwali ની ખરીદી પછી શું કરશો?
એ તો આજે મોટો ઝઘડો કરી દે સંજય, જો આ પૈસા ના લેવાના હોત ને તારા બાપુ પાસે તો થોડી વાર મારા ભૈલુના અહીંયા મૂકીને ગયા નહીં કે તારા બાપે કંઈક નખરું કર્યું નહીં. એક કામ કર, ખેતરમાંથી બાપુજીને બોલાવતા ફટાફટ રસોઈ બનાવી દો, જમી લે, કંઈક સારું ખેતરમાં
કે બાજુ જે રે મહેમાન? પણ ચે બાજુ ઓમ જે કોમ જે કોમ જે ઓમ જે તો તમે તો બોલો.
તો બોલે ભૈલું, વડીલ છે. ખરીદી થઈ જવા દે પછી ખબર પાડું એમને.
બસ ઓન તો છે જગ્યા જ ના મળી કો બાબુ અંકલ ને. બાબુ અંકલ, શમ ઓય આઈને ઊંઘ્યા છો?
જગા.
હા.
એટલે આ પેલો સંજ્ઞાનો હાળો નહીં આવ્યો?
મહેમાન.
મહેમાન અરવિત્રો.
ઓવે.
આ જેડી કાપા મંડેલો દાંતેલ લઈને.
મેલ્યો તે બોડામ જેડી.
અલ્યા મેલું તો પાછા સંજો અને એની બુની બે જણા મારા પર તૂટી પડે.
ઓ પાછો ઉપરાનો.
ઉપરાળામાં.
એ વાત સાચી તમારી હો બાબુ અંકલ.
અને અવરીતું છે યાર, કોકનું કોક લસણ કરે છે. શું કરું, કાઢવું છે જતું એ નહીં. એટલે હું
એટલે આબુ નહીં બજારમાં Diwali ની ખરીદી કરવા?
Diwali ની ખરીદી કરવા પણ તો પૈસા જ નહીં.
હોવે.
હું દિવાળી છે હોય તો ખેતરમાં બેસી રહેવા દે ને તો આ દિવાળી.
અરે હું જઉં છું, આબુ નહીં તમારે?
ના ભાઈ ના, અમારે તો દિવાળી જ છે, કોઈ ખરીદી કરવી નહીં. હું ખરીદી કરવી હે?
અને અમે તમને હોદના 4 વાગે હું, Lattu ભાભી, સંજો અને ત્રણ જણા જઈએ છીએ બજારમાં ખરીદી કરવા.
ખરીદી કરવા?
હોવે.
સંજો?
હું, સંજો, Lattu ભાભી.
પૈસા હોય તો જોય, આપણે તો પેન પૈસા છે, એમ પેન પૈસા એ ખરીદી કરી આવશી.
હેડો તાન બાબુ અંકલ, let go.
હા લે ગો જો મારો આવ્યો છે ખરી મિત્રો. બોલીએ કે મારા ભાઈલું બોલ્યા, મારા ભાઈલું બોલ્યા, એના કરતા ખેતરમાં આપણે હારા.
બાપા, એ બાપા, બાપા, ચમ ઓય આઈને ઊંઘ્યા હો?
તારા હારાથી કંટાળીને અરવિત્રો જેડી કાપા મંડ્યો હતો અને હું બોલું તો તમે કે બાપો બોલે છે Lattu બે જણો. એ કંટાળી આવ્યો હું.
લેડો ખાવા, લેડો ખાવા, ખાવા.
હે? ઓહો, શિયા રાજા મરી ગયા ભાઈ આજ. હે, શિયા રાજા મરી ગયા? બાપાને ખાવાનું કહેવા આવ્યા છો કણ કદી ને આજ પહેલી વાર.
બાપા રોજ તો આવું ખાવા બોલાવવાનું.
ભાઈ કોમ વગર તમે કોઈ આવે એવા નહીં. કોમ બોલો તમે, કોમ બોલો. શું છે?
બાપા
હા,
Diwali ની ખરીદી કરવા જવું
Diwali ની ખરીદી કરવા તે રોડ રહ્યો હેડવા માંડો.
હોવ.
કને પકડી હા તમારે?
તો બાપા વાત તો હોભળો પૂરી પેલા.
હે,
પૈસા આલો.
પૈસા તો પેન નહીં?
મારા 500 હોય બાપા.
તો મારા પેને નહીં, મારા પેને પૈસા નહીં.
હાલો ગો,
ખરીદી કરવી હોય તો મજૂરી કરવી પડે પેલી, અને પૈસા ભેગા કરવા પડે. દિવાળી આવે આપણને ખબર તો છે. ખેતરમાં કદી આવ્યો તો? હે, નહીં મારા બેન પૈસા.
હાલો ગો,
પૈસા હોય તો કરો દિવાળી, નક થઈ જઈ હોળી. હોય તો જો પૈસા લઈને.
નહીં હાલો.
એટલે બા બેન નહીં કીધું તો ખરું.
ખેતરમાં મજૂરી કરતા જોર આવે છે અને બાપા પૈસા આલો, દિવાળી આવી ખરીદી કરવી હે. ચોથી લાવો બાપુ. તો લેખાન લાવું છું મજૂરી, તે 500 500 રૂપિયા લઈ જાય છે. કદી આવતો નહીં. અરે પાંચ કરવા નહીં આવતા. અને હારા લઈને ગાલ્યો છે મારે આ જેડી કાપા મંડેલો. અરવિત્રો અરવિત્રો કાલે કાઢો ને કહું છું, કાઢો લેવો ને.
રોટલી અને સબ્જી બની ગઈ છે, ચાલ તારે જમવું હોય તો જમી લે.
ના બુની, પછી જમું છે એમ.
સારું, જમીને ફટાફટ તૈયાર થઈ જજો, આપણે જવાનું છે બહાર.
છો બુની?
Diwali ની ખરીદી કરવા જવાનું છે.
હાચું?
હા, બજારમાં જવાનું છે. તારે શું શું લાવવાનું છે મને કહેતો.
જો બુની, મારે બે જોડ કપડો, પછી મસ્ત સરસ મજાના ચશ્મા, ના ઓયા મોટા બૂટ નહીં આવતા પેલા એડી વાળા, એવા બૂટ, ના આટલા બધા ટેટા.
હા હા હા, સારું, 2000 ના ફટાકડા લાવીશું. બસ 2000 ના ફટાકડા અને બૂટ લાવીએ તારા. 2000 ના ફટાકડા ચાલશે ને તારે?
હા ચાલ.
બસ તો તાન લાવી દઈએ.
2000 ના ફટેકડાની ચો વાત કરું, રૂપિયા વાળી ટીકડી આવે સારી વાત છે.
કેમ સંજય, શું થયું?
બાપુ પૈસા ના પાડો.
સંજય, તારા બાપુમાં તો બુદ્ધિ છે કે નહીં? આડા દિવસ તો બગાડે જ છે ને તહેવારે બગાડે છે. એક રૂપિયો ના આપે તહેવારમાં તો કરવાનું શું? આટલું બધું તો કામ કરીએ છીએ. તો બોલ્યો જ નહીં એને સરખી રીતે, તને મનાવતા જ નહીં આવડતું ને.
કીધું ના પાડો કે તમારા જોડે પૈસા હોય તો જો, મારા જોડે તો નહીં રૂપિયો. એ
પ્રેમથી વાત કરવાની હોય જ્યારે.
એ ભગવાન. ઓ જમવાનું તૈયાર?
હા બાપુજી, જમવાનું તો તૈયાર છે બાપુજી, પણ અમારે ખરીદી કરવા જવું છે, પૈસા આપો ને.
શેની ખરીદી?
દિવાળીની કપડાને ના લાવવાના હોય? હું કેટલું બધું કામ કરું છું તમારા માટે, ટાઈમસર રસોઈ બનાવી રાખું, ભેંસોનું કામ કરું છું, કપડાં વપડા ધોઉં, આટલું બધું કામ કરું તો તહેવારમાં પૈસા નહીં આપો તમે અમને? આવું થોડી, બધાના બાપુ કેટલા પૈસા આપે?
કોને કમાઈ ભેગા કર્યા છે કે પૈસા?
સંજય, તને કહું છું વારંવાર કે તું નોકરી લાગ, નોકરી જ જતો નથી ક્યાંય.
ચોકણ જવું એને મળ્યા વગર કના ઘેર જઈને ઉભો રહું? નોકરી તો મળવી જોવો કે.
નોકરી ના મળે તો કોઈ નહીં. પેલા તઈને પોંચ કરવા આવતો હોય તો Lego લઈ જાય છે 500 500 રૂપિયા. એ ખેતરમાં વોકો નહીં પડતો તું લ્યા.
ખેતરમાં તો કામ, બાપુજી પૈસા તો આપો, અમે કેટલું બધું કામ કરીએ છીએ, આખો દિવસ હું તમારી સેવા નહીં કરતી, તમે પૈસા નહીં આપો, આવું થોડી હોય. આ તો કેટલી નાઇન્સાફી કહેવાય અમારી સાથે.
લ્યો કરો ખરીદી.
થઈ જશે, 4 વાગે તૈયાર રહેજે ભાઈ, લો શોપિંગ થઈ જશે.
હવે 3000 જ છે.
બાપુજી, 3000 માં તો શું આવે? મારી બે સાડીઓ જ આવશે.
કેટલા હોય તાણે?
3000 માં તો કઈ ના આવે.
તહેવાર હારા મનાબા હોય ને તો મજૂરી કરવી પડે અને પૈસા ભેગા કરવા પડે, તાને તહેવાર હારો થાય. આ કદી ખેતરમાં જતો નહીં અને તો મજૂરી કે નોકરી થતો નહીં.
3000 માં તો કઈ નહીં આવે. લે, નહીં ખરીદી કરવી, ચાલશે. લે પકડ સંજય.
ઊભી રહે વહુ, લે લ્યો, તમારે જેટલા જોવું પૈસા.
એ બધા આપી દો બાપુજી.
લ્યો, આ બીજા 2000 તમારે બેને લાવો, વાંધો કશું નહીં.
વાહ ભઈલું, તારા ને મારા તો કપડા આવી જશે. સંજય, તું રહેવા દે, તું આવતી દિવાળીએ લાવજે. ચાલ ભઈલું, જમી લે.
તને કઈ તો નહીં લ્યા કે તહેવાર આવે આપણા મજૂરી કરવી પડે. તું ખેતરમાં ઓકો ના પડે તો નોકરી ધંધા નહીં જતો. પછી કરવાની તહેવાર હારો. પૈસા હોય ને તહેવાર હારો થાય, નકર કશું ના થાય. ઓળી થાય ઓળી.
બાપુજી, જમી લો હવે.
એ આવું હેડો.
આ તો બધો સ્વાર્થી નીકળ્યો, પોતપોતાનું કરવા માંડે. લ્યો,
બધા સ્વાર્થી જ હોય,
મારું તો કોઈ વિચાર્યું જ નહીં.
કોઈ ના વિચારે તારું, એ તો કમાવું પડે. હે, પૈસા જોવું.
બધો સ્વાર્થી નીકળ્યો, પૈસા હાથમાં આવ્યા એટલે મને ભૂલી ગયો.
ભાઈ, આ દુનિયા બધી સ્વાર્થી જ છે, કોઈ કોઈનું નહીં. તારી બહેરીને 5000 રૂપિયા આલ્યા તે એને વિચાર્યું કે લે સંજય 2000 રૂપિયા તું વાપરજે. હે, થતી રહે લઈને. એટલે પોતાના પગ ઉપર ઉભા તો શીખો, નકર બધા તહેવાર આવા લાચારી જેવા થશે. કમાતો શીખો, કમાત રૂપિયા કમો તો તહેવાર ટનાટન જશે તમારા. એ આવ્યો.
વાત સાચી છે, આમાં તો કમાઈ જ લેવું ગમે તે કરી.
2000 રૂપિયા મારા ભૈલુના કપડાના અને આ 3000ની તો મારી સાડીઓ આવશે. સંજય, તું છે ને આ વખતે તારા જે કપડાં છે ને એને ઇસ્ત્રી કરાવી દઈશું. દિવાળી પર એ ઇસ્ત્રી વાળા કપડાં પહેરી લેજો, કેમ કે બાપુજી પૈસા જ ઓછા આપ્યા છે.
ઇસ્ત્રી એવું લે કરાવી ચાલશે, હું તો એવા પહેલી.
નહીં કરાવી?
ના, નહીં કરાવી.
તહેવારમાં તો કરાવી પડે સંજય, નવા કપડાં લાગે.
નહીં, મારે પણ ઇસ્ત્રી નહીં કરાવી, ચાલશે.
તારી મરજી. સાંજે આવીશ તો કરે સાથે ખરીદી કરવા 4 વાગે.
તઈ જતા આવજો.
એટલે ટણો કઈ વાતનો ચડ્યો છે તને? વાતે વાતે ટણી ચડી જાય છે.
આમાં તો કોક કરીને બતાવવું જ પડશે. બધો મતલબી.